નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાની સાદરાની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને માધવપુરા દરિયાકાંઠે પ્રવાસે લઈ જવાની વડોદરાના લેકઝોનમાં બોટકાંડ બાદ વડોદરા જિલ્લા પંચાયતના પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પગવાંગી આપી હોવાના આક્ષેપ સાથે જિલ્લા પંચાયતના સભ્ય એમ આઈ પટેલે જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી યોગ્ય તપાસ કરવાની માંગ કરી હતી. પાદરાના સાદરાની પ્રાથમિક શાળાના ધોરણ પાંચ થી આઠના વિદ્યાર્થીઓને પોરબંદરના માધવપુરા દરિયાકાંઠે પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓ પાણીમાં છબછબિયા કરતા હતા ત્યારે એક જાગૃત નાગરિકે વિડીયો ઉતાર્યો હતો. આ વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને વિરોધ જોવા મળ્યો હતો. આ અંગે જિલ્લા પંચાયતના સભ્ય એમ આઈ પટેલે વિરોધ નોંધાવી જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખ્યો હતો. એમ આઈ પટેલે પત્રમાં આક્ષેપ કર્યા હતા કે પાદરાના સાદરાની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પોરબંદરના માધવપુરા દરિયાકાંઠે પ્રવાસે લઈ જવા માટે વડોદરા જિલ્લા પંચાયતના પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પરવાનગી આપી હતી. આ પરવાનગી વડોદરાના હરણીના લેકઝોનમાં બોટ ડૂબી જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓ સહિત ચૌદના મોત નીપજ્યા હતા, ત્યારે જિલ્લા પંચાયતના પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પરવાનગી આપવી જોઈએ નહીં, જેને લઈને જિલ્લા વિકાસ અધિકારીને પત્ર લખી શાળાના શિક્ષક અને જવાબદારો સામે યોગ્ય પગલાં ભરવાની માંગ કરી હતી.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સાદરા ગામની પ્રાથમિક શાળાના પાંચથી આઠ ધોરણના બાળકોને વડોદરા જિલ્લા પંચાયતના પ્રાથમિક શિક્ષણ અધિકારીએ પોરબંદર દરિયા કિનારે લઈ જવા માટેની પરવાનગી આપેલી. આ જે પરવાનગી આપેલી એ વડોદરા હરણી બોટ હોનારત જે થઈ ત્યાર પછી આ પરવાનગી આપવામાં આવેલી. બાળકોને પાદરાથી પોરબંદર સુધી પ્રવાસ લઈ જવામાં આવે છે. દરિયા કાંઠે બાળકો ખુલ્લામાં પાણીની અંદર છબછબિયા કરે છે અને શિક્ષકો એ બાળકોને બહાર લાવે છે. જો કોઈ હોનારત થઈ હોત તો એનો જવાબદાર કોણ? તો આટલી મોટી હોળી દુર્ઘટના થયા પછી પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કોઈપણ જાતની સાવચેતી રાખ્યા વિના જો આવી પ્રાથમિક શાળાઓને પ્રવાસમાં લઈ જવા માટે પરવાનગી આપે છે, એનાથી વાલીઓ અજાણ છે. અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ જે પરવાનગી આપી છે એ પરવાનગી આપતા પહેલાં કોઈક સૂચનો મંગાવ્યા કે કેમ તે બાબતે એમને કોઈક આ જે પ્રવાસ હતો એ પ્રવાસ શૈક્ષણિક પ્રવાસ હતો, દરિયાકાંઠે લઈ જવાની જરૂર કેમ પડી, એ બાબતે આજે અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને એક પત્ર કર્યો છે કે આ બાબતે તટસ્થ તપાસ કરાવી અને શિક્ષકો સામે અને જવાબદાર વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવે. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો વડોદરા જિલ્લાની જે પ્રાથમિક શાળાઓ જે છે એ પ્રાથમિક શાળાઓમાં બાળકોને જ્યારે પ્રવાસ લઈ જશે અને કોઈ દુર્ઘટના બનશે તો એના જવાબદાર કોણ?
તે પ્રશ્નો ઊભા થાય છે. જેથી કરીને જિલ્લા વિકાસ અધિકારી સાહેબે આ બાબતે સચોટ કાર્યવાહી કરવાનું અમને આશ્વાસન આપેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.